શું આ રીતે સરકારની નવી શિક્ષણ નીતિ સફળ થશે? શહેરની લો કોલેજમાં વિદ્યાર્થીઓને શિક્ષણ આપ્યાની સહમતિ લેતા અહો આશ્ચર્યમ. યુનિવર્સિટી દ્વારા તપાસ હાથ ધરાશે કે ઘીના ઠામમાં ઘી ઠારશે? કેન્દ્ર સરકાર દ્વારા 5 વર્ષ પૂર્વે નવી શિક્ષણ નીતિ અપનાવવામાં આવતા અત્રેની સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા તેને સફળ બનાવવાના પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યા છે. પરંતુ ખાટલે મોટી ખોડ એ છે કે શહેરની લો કોલેજમાં બીજા સત્રનો અભ્યાસક્રમ અધૂરો રહેવા છતાં વિદ્યાર્થીઓ પાસેથી પૂર્ણ અભ્યાસક્રમ આપવામાં આવ્યાની સહમતિ લેવામાં આવતા અહો આશ્ચર્યમની સ્થિતિ સર્જાવા સાથે શું આ રીતે નવી શિક્ષણ નીતિ સફળ થશે એના સવાલ ઉઠવા પામતા સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા તપાસ હાથ ધરવામાં આવશે કે ઘીના ઠામમાં ઘી ઠારશે પર પણ સવાલ ઉઠવા પામ્યાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર આણંદ શહેરમાં આવેલી લો કોલેજમાં તાજેતરમાં બીજા સેમેસ્ટરના અભ્યાસક્રમ પૂર્ણ ન થતાં વિદ્યાર્થીઓના શિક્ષણ સાથે ચેડા થઈ રહ્યાની ચર્ચા ઉઠવા પામતા કોલેજ દ્વારા આચાર્યની સૂચનાના આધારે પ્રાધ્યાપકો દ્વારા અભ્યાસક્રમ પૂર્ણ થયાના વિદ્યાર્થીઓ પાસેથી સહમતિ લેવામાં આવતા અહો આશ્ચર્યમની સ્થિતિ સર્જાવા પામી હતી. વાસ્તવમાં કોલેજ દ્વારા વિદ્યાર્થી સૂત્રોના જણાવ્યા પ્રમાણે માર્ચ મહિનામાં અભ્યાસક્રમનો પ્રારંભ કરી એપ્રિલમાં પૂર્ણ થયાના પગલે વિદ્યાર્થીઓ માત્ર 2 માસના સમયગાળામાં અભ્યાસક્રમ કેવી રીતે પૂર્ણ થાયના સવાલ ઉઠતા વિવાદ ન વકરે તે પૂર્વે કોલેજ દ્વારા વિદ્યાર્થીઓ પાસેથી અભ્યાસક્રમ પૂર્ણ થયાના સહમતિ ઊભી કરવામાં આવી હતી. જે મુદ્દે સરદાર પટેલ યુનિવર્સિટી નવી શિક્ષણ નીતિ સફળ બનાવવાના પ્રયાસ હાથ ધરે તેવા સમયે આ પ્રકારની ગડબડી શિક્ષણ સંસ્થા દ્વારા ઊભી કરવામાં આવે તો નીતિ સફળ કેવી રીતે નીવડશેના મુદ્દે તપાસ હાથ ધરશે કે ઘીના ઠામમાં ઘી ઠારશેના સવાલ વિદ્યાર્થી આલમમાં ઉઠવા પામ્યાનું જાણવા મળ્યું છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।